રાજકોટ જિલ્લાના ધોરાજીના મોટી વાવડી ગામમાંથી શંકાસ્પદ અનાજના જથ્થા બાબતે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ અધિકારીઓ પર નિશાન સાધ્યું છે. તારીખ ચોવીસ સપ્ટેમ્બરના રોજ ધોરાજીના વાવડી ગામમાં મકાનમાં ગોડાઉન બનાવી અને રાખવામાં ગેરકાયદેસર આવતા જથ્થાને લઈને મામલતદારે સ્થળ તપાસ કરતા અનાજ નાફેડ હોવાનું સામે આવ્યું હતું. લલિત વસોયાએ આ અનાજના કૌભાંડને રાષ્ટ્રીય લેવલનું કૌભાંડ ગણાવ્યું છે. અધિકારીઓ આ કૌભાંડ આચરનારા ઈસમોને છાવરી રહ્યા હોવાનું લલિત વસોયાના આક્ષેપો સામે આવી રહ્યા છે. જો કે અડતાલીસ કલાક વીતી ગયા છતાં અનાજનું કૌભાંડ આચરનારા પર હજુ કોઈ કાર્યવાહી ન થઈ હોવાને કારણે લલિત વસોયા મેદાને આવ્યા છે અને ફરી એકવાર અધિકારીઓ પર તેઓએ નિશાન સાધ્યું છે. આવો જાણીશું શું કહી રહ્યા છે લલિત વસોયા.
ધોરાજી તાલુકાના મોટી વાવડી ગામે નાફેડ દ્વારા ખેડૂતોની જે ખરીદી કરવામાં આવે છે, એ ખરીદ કરેલા માલના ચારસો ને છોતેર જેટલા કટ્ટા પકડાય છે. મામલતદાર શ્રી, નાફેડના અધિકારીશ્રીઓ લોકોને, પત્રકારોને ગુમરાહ કરે છે. અડતાલીસ કલાક જેટલો સમય વીતવા છતાં પણ આવા ઈસમો સામે પોલીસ ફરિયાદ કરવામાં નથી આવતી. જો આની યોગ્ય અને ન્યાયિક તપાસ કરવામાં આવે તો આ કૌભાંડ રાજ્યવ્યાપી કૌભાંડ છે. કરોડોની અંદર આંકડો પહોંચે એવડું મોટું મસ્ત કૌભાંડ છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ પ્રકરણ ઉપર ઢાક પીછોડો કરવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે ને એના જ ભાગરૂપે અડતાલીસ કલાક પછી પણ આવા ઈસમો સામે પોલીસ ફરિયાદ થતી નથી. રાજ્ય સરકારે આ કૌભાંડની ન્યાયિક તપાસ કરી અને આ કૌભાંડના મૂળ સુધી જવું જોઈએ. આ કૌભાંડ કરોડોનું કૌભાંડ છે, રાજ્યવ્યાપી કૌભાંડ છે, એવો બહુ દાવા સાથે મીડિયા સામે હું કહી રહ્યો છું.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.